તમારા ઘરમાં તમારા સિસ્ટર, તમારા વાઈફ, તમારા મધર કે પછી તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ કોઈ એવો છે કે જેને આ રીતે ફોનના કવરમાં પૈસા રાખવાની આદત હશે અને એમાંથી તમે પણ એક હોઈ શકો. પણ શું તમને ખબર છે કે ફોનના કવરમાં આ રીતે પાછળ પૈસા રાખવા એ કેટલું જોખમી સાબિત થઈ શકે છે? Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી. હવે જે લોકો આ રીતે ફોનના કવરમાં પૈસા રાખતા હોય છે એ લોકો એવું વિચારે છે કે ક્યારેક પણ ઇમરજન્સીમાં પર્સ ભૂલાઈ જાય તો મોબાઈલ તો સાથે હોય જ, એટલે એવા ટાઈમે જો આ રીતે દસ, વીસ, પચાસ, સો કે પાંચસોની નોટ રાખી હોય તો કામમાં આવે. અને એ ઘણી વખત સાચું પણ પડે છે, પણ એ લોકો નથી જાણતા કે ફોનના કવરમાં આ રીતે પૈસા રાખવા એ કેટલું ખતરનાક છે અને આ એટલું ખતરનાક છે કે એ તમારો જીવ પણ લઈ શકે છે. ક્યારેક જ્યારે પણ તમે ફોનનો વધારે ઉપયોગ કરો છો ત્યારે તમે એક વાત જરૂર નોટિસ કરી હશે કે ફોનનો વધારે યુઝ કરવાના કારણે તે ગરમ થઈ જતો હોય છે અને એ એટલું ગરમ થઈ જાય છે કે તેની હીટને ઇવન તમે ફીલ પણ કરી શકો છો. એવામાં જો તમે તમારા ફોનના કવરમાં કોઈ રૂપિયાની નોટ રાખી હશે તો તે ફોનની હીટને રિલીઝ નહીં થવા દે, જેના કારણે મોબાઈલ ફોન છે તે બ્લાસ્ટ પણ થઈ શકે છે. અને માત્ર આવી રીતે પૈસાની નોટ જ નહીં, ઘણા લોકો છે તે વિઝિટિંગ કાર્ડ્સ, બિલ એ પણ આ રીતે રાખે છે, પણ એ લોકોને નથી ખબર કે એ પણ આટલું જ ખતરનાક છે. એના લીધે પણ ફોન છે બ્લાસ્ટ થઈ શકે છે. અને એક્સપર્ટનું તો એવું પણ કહેવું છે કે મોબાઈલ ફોનમાં વધારે ટાઈટ કવર ન યુઝ કરવું જોઈએ, કારણ કે એના કારણે પણ હીટ રિલીઝ થઈ શકતી નથી અને મોબાઈલ બ્લાસ્ટ થઈ શકે છે. માત્ર આટલું જ નહીં, ફોનની કવરમાં પાછળ નોટો, વિઝિટિંગ કાર્ડ અને બિલ ન રાખવાનું બીજું કારણ એ છે કે તેમાં યુઝ થતું કેમિકલ. એટલા માટે જ્યારે મોબાઈલ ફોન ગરમ થાય છે ત્યારે તેની હીટ રિલીઝ નથી થઈ શકતી અને તેના કારણે તેમાં આગ લાગી શકે છે. અને આટલું જ નહીં, આ નોટમાં રહેલા કેમિકલના કારણે આગ વધી પણ શકે છે. એટલે હવે તમને સમજાઈ ગયું હશે કે શા માટે તમારે ફોનના કવરમાં આ કોઈ પણ વસ્તુ નથી રાખવાની. એટલે જો હવે તમારા કોન્ટેક્ટમાં જો કોઈ એવું હોય કે જે પણ આવું કરતું હોય તો હાલ જ આ વીડિયો એમને શેર કરી દો. અને હા, આવી તમારી કામની દરેક ઇન્ફોર્મેશન જાણવા માટે તમે ફોલો કરી લો વોઇસ ઓફ ડેને.